બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા બાદ અનેક જિલ્લામાં વિરોધ થઈ રહ્યા છે, ત્યારે ધાનેરામાં પણ અનેકો આંદોલન થયા. ત્યારે આજે હિતરક્ષક સમિતિ દ્વારા આગામી તારીખ 21ના જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે રામબાઈ આશ્રમ ખાતે એક ગ્રામ્યના આગેવાનો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠાનું વિભાજન થયું છે ત્યારથી ધાનેરામાં આંદોલન થઈ રહ્યા છે, ત્યારે ધાનેરાને વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે ધાનેરા અને તાલુકાના લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા છેલ્લા કેટલાય દિવસથી અનેક કાર્યક્રમ આપી રહ્યા છે, ત્યારે હવે તારીખ 21ના રોજ જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે રામબાઈ આશ્રમ ખાતે એક ગ્રામ્યના આગેવાનો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ પૂર્વ ધારાસભ્ય મફતભાઈ પુરોહિત તેમજ પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ તેમજ અનેક રાજકીય આગેવાનો તેમજ ગામે ગામથી મોટી સંખ્યામાં આગેવાનોની ઉપસ્થિતિમાં આજે મિટિંગ યોજાઈ હતી. ને આ મિટિંગમાં તારીખ 21ના રોજ મામા બાપજી મંદિરની સામે ધાનેરામાં જન આક્રોશ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે ને તેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે ને ગામડામાંથી આવેલા આગેવાનોને પણ જવાબદારી આપવામાં આવી છે. ને આજે પણ પૂર્વ ધારાસભ્ય મફતભાઈ પુરોહિતે આકરા તેવરમાં ભાષણ કર્યું હતું અને લોકોને આહવાન પણ કર્યું છે કે તારીખ 21ના રોજ પરિવાર સાથે સભામાં આવવા આહવાન કર્યું.
21 તારીખે જન આક્રોશ સભા રાખવામાં આવી છે, શું માંગ રહેશે?
બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન થયું છે છેલ્લા 17 દિવસથી, એના સંદર્ભે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવા માટે કરી અને અલગ અલગ પ્રોગ્રામો સરકાર સુધી પહોંચે એ માટે કરી અને અહીંની પબ્લિકે આપ્યા છે. અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મેં પણ પ્રજાની સાથે પ્રજાની જે સંવેદના છે, પ્રજાની જે વેદના છે કે એમને આટલા વર્ષોથી પાલનપુર સાથેનો જે નાતો છે એને કારણે કરી અને સમગ્ર પ્રજા, મોટા ભાગની 95% પ્રજા, સર્વ સમાજના બધા જ લોકો આ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ એક થઈ અને અલગ અલગ પ્રોગ્રામો અત્યાર સુધી આપ્યા છે. એ પૈકીનો આજે 21 તારીખે અને મંગળવારના દિવસે જે લોકો ખૂબ પીડાયેલા છે એ લોકોનો મહાજન આક્રોશ સભાનો પ્રોગ્રામ કરી અને 12 વાગે મામા બાપજીના મંદિર આગળ રાખ્યો છે. એને અનુસંધાને આજના કાર્યકર્તાઓની મિટિંગ હતી અને સમગ્ર એસીએ એસી ધાનેરા તાલુકાના ગામોમાંથી અને સમગ્ર શહેરની અંદરથી ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આવે એના માટે આયોજનના ભાગરૂપે આજની આ મિટિંગ હતી. અને પ્રજાની પણ ખૂબ માંગ છે કે કોઈ પણ હિસાબે ધાનેરા તાલુકાને પાલનપુર બનાસકાંઠા સાથે જોડાયેલો રહેવું છે, એના ભાગરૂપે આજે આયોજન કર્યું છે.
ધાનેરા તાલુકાના બે ભાગ કરવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે.
એ અલગ અલગ અફવાઓ છે કે કિંમત સીટને દાંતીવાડા તાલુકામાં રાખે, પરંતુ અહીં ધાનેરા તાલુકાની તમામ સર્વ સમાજની પ્રજા અને સમગ્ર હિતરક્ષક સમિતિનો એક જ નારો છે કે સમગ્ર ધાનેરા તાલુકાને કોઈ પણ હિસાબે અલગ પડવું નથી અને આખે આખા તાલુકાને બનાસકાંઠામાં જ સમાયેલો રહે એ એક જ અહીંની પ્રજાની માંગ છે.
તાલુકાને થરાદમાં નાખી દેવાની જે વાત કરવામાં આવી છે એ ભયંકર અન્યાય છે અને ધાનેરાને આ રીતે પોતે પોતાની રાજરમતનું પ્યાદું ન બનાવે, એને ફૂટબોલ ના બનાવે. ધાનેરા 100 વર્ષથી બનાસકાંઠામાં છે, એનો એક પણ પ્લસ પોઈન્ટ નથી. થરાદમાં જવાથી અંતર વધે છે, ધંધા રોજગાર ત્યાં છે નહીં. એ પ્રજા ત્યાં રખડતી રખડતી થરાદ જાય, ત્યાં દવાખાનાની કોઈ સવલત નથી, કોઈ શિક્ષણ સંસ્થાઓ નથી. શા માટે અમારી સાથે આ કયા ભવનું વેર વાળો છો? અને જે લોકો આ કરે છે એમને ભગવાન માફ નહીં કરે, અમારો આત્મા રડે છે. મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દો. તમને ભગવાનથી જ થોડા ડરો. તમારા પરિવારના સુખ માટે પણ તમારે કોઈને સુખી કરવા પડે. આજે કંઈ ધાનેરા હિતરક્ષક સમિતિ છે એ સતત પ્રયત્ન કરી રહી છે. વેપારી ભાઈઓ અને બીજી તમામ જ્ઞાતિના ભાઈ બહેનો 21 તારીખે મોટી સંખ્યામાં મામા બાપજીના સામે જે મેદાન છે એમાં જન આક્રોશ રેલીમાં ભાગ લે અને આપણે સરકારને બતાવીએ કે પ્રજાની તાકાત શું છે. તો મહેરબાની કરીને બધા જ આ કાર્યક્રમમાં આવે. અસ્તુ, ભારત માતા કી જય.
યુપી બાદ હવે આ ધાનેરાના આંદોલનમાં પણ કટેંગે તો બટેંગેનું એક સૂત્ર આવ્યું છે, શું કહેશો?
બટેંગે બટેંગે એ બહુ મોટા સંદર્ભમાં યોગીજીએ વાત કરી છે, પણ એ વાત તો હકીકત છે. જેમ જુદા પડશો તેમ તમે કમજોર થશો. હું તમામ લોકોને વિનંતી કરું છું, તમામ જાતિના ભાઈ બહેનોને વિનંતી કરું છું, આપણે ધાનેરાના હિતમાં આપણું હિત સમાયેલું છે, એટલે આપણે બધા સાથે રહીને કામ કરીએ.